નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં રવિવારે મધ્યરાત્રિએ ચક્રવાતી તોફાન રેમલનો કહેર જોવા મળી રહ્યો છે. વાવાઝોડાને લઈને 1 લાખથી વધુ લોકોને વિવિધ વિસ્તારોમાંથી સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. હવામાન ખાતાના અધિકારીઓએ જણાવ્યું હતું કે રેમલની અસર 4 કલાક સુધી ચાલુ રહેશે અને તેનું કેન્દ્ર રાત્રે 8:30 વાગ્યે દરિયા કિનારાથી લગભગ 30 કિમી દૂર હતું, જે બાદમાં રાત્રે 12 વાગ્યા બાદ તેની અસર દેખાવાની શરૂ થઈ ગઈ હતી. હવામાન વિભાગના એક અધિકારીએ જણાવ્યું હતું કે ચક્રવાત બાંગ્લાદેશમાં મોંગલાના દક્ષિણ પશ્ચિમ ભાગથી થઈને ભારતના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે પસાર થવાનું શરૂ કર્યું. તેમણે વધુમાં કહ્યું કે તે મધરાતથી આસપાસના વિસ્તારોમાં પહોંચી જશે. બપોરે 3 વાગ્યા સુધીમાં પશ્ચિમ બંગાળ સરકારે દરિયાકાંઠા અને આસપાસના વિસ્તારોમાંથી લગભગ 1.10 લાખ લોકોને બહાર કાઢ્યા હતા અને તેમને આશ્રયગૃહો, શાળાઓ, કોલેજો જેવા સલામત સ્થળોએ ખસેડવામાં આવ્યા હતા. અધિકારીએ વધુમાં જણાવ્યું કે દરિયાકાંઠાના વિસ્તારોમાંથી લગભગ 1.10 લાખ લોકોને સુરક્ષિત આશ્રયસ્થાનોમાં ખસેડવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આમાં મોટી સંખ્યામાં લોકો દક્ષિણ 24 પરગણા જિલ્લાના છે, ખાસ કરીને સાગરદ્વીપ, સુંદરવન અને કાકદ્વીપ. મિત્રો, પશ્ચિમ બંગાળના ગવર્નર ડોક્ટર સીવી આનંદે બોઝે કહ્યું હતું કે તેઓ પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે અને ચક્રવાતનો સામનો કરવા માટે સંકલિત કાર્યવાહી સુરક્ષિત કરવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્રીય નિષ્ણાતો સાથે સતત સંપર્કમાં છે. બોસે બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોના રહેવાસીઓ માટે સલામતીના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો અને ચક્રવાતને પગલે તેમને માસક ઓપરેટિંગ પ્રક્રિયાઓ એસઓપીને અનુસરવાની અપીલ કરી હતી. મિત્રો, પશ્ચિમ બંગાળના કોલકાતા શહેરના ઘણા ભાગોમાં સતત વરસાદ ચાલુ છે. ચક્રવાત રેમલ વધુ થોડા સમય માટે લગભગ ઉત્તર તરફ અને પછી ઉત્તર ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને આજે સવાર સુધીમાં ધીમે ધીમે નબળું પડી જશે. પૂર્વોત્તરના વિવિધ રાજ્યોમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ અધિકારીઓ અને સુરક્ષા દળોને હાઈ એલર્ટ મૂકવામાં આવ્યા છે અને જિલ્લા વહીવટીતંત્રોને ગંભીર ચક્રવાતી તોફાન રેમલના આગમન પહેલા અગાઉથી સાવચેતીના પગલાં લેવા માટે કહેવામાં આવ્યું હતું. મિત્રો, ચક્રવાત રેમલની અસર પશ્ચિમ બંગાળના સાગર દ્વીપ ઉપર પણ જોવા મળી રહી છે. ભારે વરસાદ અને ભારે પવનને કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. એનડીઆરએફની ટીમ રસ્તા ઉપર સાફ કરવામાં વ્યસ્ત છે. ચક્રવાત રેમાલે રવિવારે મોડી રાત્રે બાંગ્લાદેશના મોંગલાના દક્ષિણ પશ્ચિમ ભાગ દ્વારા ભારતના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાને પાર કરવાનું શરૂ કર્યું હતું. ચક્રવાતની અસર કોલકાતા, હાવડા, હુગલી, પૂર્વ મેદિનીપુર, સુંદરવન, કાકદ્વીપ, દક્ષિણ 24 પરગણા જિલ્લામાં છે. આ સ્થળોએ રવિવાર રાતથી તોફાની પવનો સાથે ભારે વરસાદ ચાલુ છે. સોમવારે તે વધુ તીવ્ર બને તેવી શક્યતાઓ છે. કોલકાતામાં હવામાન વિભાગના પૂર્વ ક્ષેત્રના વડા સોમનાથ દત્તાએ જણાવ્યું હતું કે દક્ષિણ બંગાળના ઘણા જિલ્લાઓમાં 45થી લઈને 55 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાશે, જેની અસર કોલકાતા, હાવડા, હુગલી, પૂર્વ મેદિનીપુરને થવાની છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો બાંગ્લાદેશી અધિકારીઓએ જણાવ્યું હતું કે વાવાઝોડામાં વહી જવાથી એક યુવાનનું મૃત્યુ થયાનું સામે આવ્યું છે અને દક્ષિણ પૂર્વીય ખટુઆલીમાં ઘણા લોકો ઘાયલ થયા છે. પોલીસના જણાવ્યા પ્રમાણે 50થી વધુ મુસાફરોને લઈ જતી બોટ ક્ષમતા બમણી તોફાનના માર્ગમાં મોંગલા બંદર નજીક ડૂબી ગઈ હતી. તેમાં સવાર લોકો સલામત સ્થળ ઉપર ભાગી ગયા હતા. જોકે કેટલાક લોકો ઈજાઓ પહોંચી હતી, તેમાં લોકોને બચાવી લેવાયા છે. હવામાન કચેરીના પ્રવક્તા પત્રકારોને જણાવ્યું હતું કે ચક્રવાત બાંગ્લાદેશના મોંગલા ખેપાપુરા તટના દક્ષિણ પશ્ચિમ ભાગમાંથી પસાર થવાનું શરૂ કર્યું હતું. દક્ષિણ ચક્રવાતી તોફાન રેમલ રવિવારે રાત્રે બાંગ્લાદેશના દરિયાકાંઠે ત્રાટક્યું હતું અને સત્તાવાળાઓએ દેશના નીચાણવાળા દક્ષિણ પશ્ચિમ દરિયાકાંઠાના વિસ્તારોમાંથી 8 લાખથી વધુ લોકોને સ્થળાંતર કર્યા હતા. ગંભીર ચક્રવાતી તોફાન રેમલ રવિવારે રાત્રે બાંગ્લાદેશના દરિયાકાંઠે ત્રાટક્યું હતું અને સત્તાવાળાઓએ દેશના નીચાણવાળા દક્ષિણ પશ્ચિમ દરિયાકાંઠાના વિસ્તારોમાંથી 8 લાખથી વધુ લોકોને સ્થળાંતર કર્યા હતા.